જમ્મુ કાશ્મીરના પહેલગામના બૈસરનમાં આતંકવાદીઓએ કરેલ હુમલાનો જંબુસર મુસ્લિમ સમાજે વિરોધ કર્યો. કાળી પટ્ટી બાંધીને મુસ્લિમ સમાજના લોકોએ વિરોધ નોંધાવ્યો. મૃતકોને ન્યાય મળે અને સરકાર તરફથી પરિવારજનોને સહાય મળે તેવી માંગ કરી. દોષીઓને ફાંસી જેવી કડક સજાની જંબુસર મુસ્લિમ સમાજ સરકારને અપીલ કરીને જીવ ગુમાવનાર સત્યાવીસ પર્યટકોને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. અને જમ્મુ કાશ્મીર અને પ્રખ્યાત પર્યટન સ્થળ પહલગામના બૈસરનમાં મંગળવારે આતંકવાદીઓએ કરેલા હુમલામાં છવ્વીસ જેટલા પર્યટકોના મોત નીપજતા સમગ્ર દેશભરમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજ દ્વારા Jambusar એસટી ડેપો સર્કલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નરાધમ કૃત્ય આચરનાર આતંકવાદીઓ સામે કડકાઈપૂર્વક કાર્યવાહી કરવા માંગ કરી હતી.
અ, તમામ અ, તાલુકા જંબુસર તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી આ જે અ, પહેલગામ કાશ્મીરમાં જે આતંકવાદી ઘટના બની, એ ઘટનાના વિરુદ્ધમાં અ, અમે લોકો એક શ્રદ્ધાંજલિનો એક પ્રોગ્રામ રાખેલું. આ પ્રોગ્રામની અંદર તકરીબન અઠ્ઠાવીસથી વધુ જે નિર્દોષ માણસો જાન ગુમાવ્યા છે અને કેટલાક ઈસમો જો ઈસમોને જે ઇન્જરી થઈ છે, હાનિ થઈ છે, એ પરિવાર સાથે આ સમસ્ત અ, મુસ્લિમ સમાજ ખભેથી ખભાવી મિલાવીને એમની સાથે છે. અને સરકારને અમે નિવેદન કરીશું કે આની અંદર એક કમિટીની રચના થાય અને એ કમિટીની રચના કરી એની તપાસ કરવામાં આવે અને એની પાછળ જે કંઈ જવાબદાર ઈસમો હોય એ જવાબદાર ઈસમોની સામે સખતમાં સખત કાર્યવાહી થાય અને એમને ફાંસીની સજા થાય. ઇસ્લામ ક્યારે પણ આતંકવાદને પ્રોત્સાહન આપતું નથી અને અમે સમસ્ત મુસ્લિમ સમાજ આ જે મૃતકોના પરિવાર છે તેમજ જે ઇન્જર લોકો છે એમની સાથે ઊભા છે અને આવનારા સમયમાં પણ અમે લોકો એમની સાથે ઊભા રહીશું અને ભારત ક્યારે પણ આતંકવાદ સહન કરશે નહીં. અગર જો આવી કોઈ પણ ઘટના બની તો ભારત આ ઘટનાને સખતમાં સખત.